અમદાવાદથી શરૂઆત કરીશું અને નવીન નજરાણું છે હાટકેશ્વર બ્રિજ. અનેક વખત ચર્ચામાં આવી ચૂક્યો છે. આ બ્રિજ જે છે ભૂતકાળના દ્રશ્યો છે, 42 કરોડમાં બનેલો છે અને હાટકેશ્વરના માટીપ્રગા બ્રિજને તોડી પાડવા માટે હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન 10 કરોડ રૂપિયાનો ખર્ચ કરશે. એટલે કે પ્રજાના ટેક્સના 52 કરોડ રૂપિયા સંપૂર્ણપણે પાણીમાં ગયા. જો કે આમાંથી કેટલા રૂપિયા કયા અધિકારીને અને કયા પદાધિકારીને મળશે તે વાત અલગ છે. છેલ્લા 3 વર્ષથી બંધ હાટકેશ્વર બ્રિજને માત્ર તોડવા માટે અમદાવાદ કોર્પોરેશને એક નવું ટેન્ડર બહાર પાડ્યું છે. આ બ્રિજને તોડી પાડી નવેસરથી બનાવવા માટે અત્યાર સુધીમાં AMC દ્વારા અનેક ટેન્ડર બહાર પડાયા, કોઈ પણ કંપનીએ રસ ન દાખવ્યો. માટે હવે કોર્પોરેશને આ બ્રિજને તોડી પાડવા માટે નવું ટેન્ડર બહાર પાડ્યું છે. જોકે આ ટેન્ડરમાં નવો બ્રિજ બનાવવાનો ઉલ્લેખ નથી.
માટે અગાઉ પણ ટેન્ડર પાડવામાં આવ્યા હતા. ઘણીવાર ટેન્ડરો નીલ આવ્યા હતા, સિંગલ આવ્યા હતા. પરિણામે ત્યાંના લોકોની ખાસ માગણી અને ધ્યાનમાં રાખીને હાલ ગઈકાલે એક ટેન્ડર હાટકેશ્વર બ્રિજના ડિમોલેશન કરવા માટેનું મહાનગરપાલિકા દ્વારા બહાર પાડવામાં આવ્યું છે.
यानी कि ब्रिज प्रोजेक्ट साफ बता रहा है कि 9 करोड़ की लागत से हाटकेश्वर ब्रिज को सिर्फ तोड़ा जाएगा, लेकिन फिर से निर्माण नहीं किया जाएगा। और सबसे बड़ी बात तो ये है कि ये निर्णय लेने में अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन के अधिकारियों को 1000 दिन लग गए।